ભાઈ જગ્યા બદલાવી, આપણે ગોળ ચકેડું હોય ને મોટું અહીંયા હાલો.
Enemies ahead. Marked a lo-
ન્યા જ જાય, ન્યા જ જાય. એ આવ્યા હો બંદા, અહીંયા નો આવ્યા, નો આવ્યા. પાછળથી એક ટીમ આવે, આ બાજુ જઈએ જો.
અંદર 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 આપણે બધા અંદર.
Watch out.
આપણે અંદર.
એ આ ઈગલું આવ્યું આપણી.
એ આ ઈગલાની બેનની બી તારી માને આંગળી કરીને ચોદું.
હાલો.
અરે તારી માને આંગળી કરીને ચોદું. ગન લેવા દે, ગન લેવા દે તારો બાપ. અરે ગોલી ક્યાં મેં આ સફર બેનની બેન ને ચોદે ભાઈ.
છે એને.
ભાઈ બંધો આવે મારામાં હીલિંગ નથી, હીલિંગ છે.
ગન નથી.
અરે મારો ચોટી ગયો.
હિલિંગ મારી પાસે ફર્સ્ટ એડ.
હાલે હાલે એક.
હાલ્યો હાલ્યો હાલ્યો.
આવ્યો આવ્યો આવ્યો.
નીચે રાખી, નીચે નીચે. લઈ લ્યો, લઈ લ્યો.
હા લઈ લીધી.
હું આ પાછળનું એક ઘર લૂંટી લઉં.
એ આવ્યો.
તારી માને શોધે, રીલોડ કર.
બચાવ.
ઓપી ઓપી ઓપી, હા લીલિંગ કરું હું. ઓપી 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 ચાર નંબર.
કિલ ચોરી. હાલો હાલો હાલો.
ભગવાન તારા લાંબા કરી દે. હાલો
અરે હાલો, મારું એચપી ઓછી, વાંધો નહીં, હાલશે.
અંદર ગયો,
હાલો, એક જ છે. હાલો નેડ કરો. હાલ્યો, મારી પાસે નેડ. હાલ્યો પેલા.
ઉપર ગયો, ઉપર કેમ્પિંગ કરી ગયો અહીંયા.
ઉપર ઉપર.
હાલો અહીંયા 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 પાછળ પાછળ પાછળ.
Watch out.
અરે એ અહીંયા હું તો હે.
એ ફિનિશ લીયા. જા ચાર નંબર જા. અરે યાર ચાર નંબર યાર તું લેટ કરી દે યાર. અરે યાર પીકી મારીને.
મેં કીધું એક જ જણો તો ઉપર નો ચડ્યો.
ચાર બે જણા હતા, બે જણા.
એક એક ઉતો હતો.
માં ચોદા હું તો આવી પાછા અહીંયા આવી, પાછા અહીંયા આવી, પાછા અહીંયા આવી.
ના નથી ભાઈ.
એક જ છે અહીંયા, ક્લિક મારીને લઈ લે.
અરે આવી ગયું મારામાં.
અરે માનો ગોદડો મારો. માં ચોદા હમણાં
આ આ પાયલ હતી.
બોટી આઈ પત્તર ખાંડે ટાણે જો.
તકલી એવી
Awesome.
રેકડી આઈ જા વાળા ને ઉપાડી. હાલો
એ બંદો આવે સામેથી. ઓલા પાસે બંદો હાલ તો ચાર નંબર ઇક્વલ બનાવે, એક લઈ લે.
ચાર નંબર રિકોલ લે લે ભાઈ.
અહીંયા સામે બંદો આવે King king.
I got supplies. Marked a location.
હા મેં હાલો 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 હાલો.
હાલ ગયો ઈ.
બોટીઓ હે
ચાર નંબર એક
આગળી માં
એ બંદો અહીંયા.
કેમ્પ કરીને બેઠા તું.
મારી પાસે આવ, મારી પાસે આવ.
ક્યાં હે તમને ખબર હે કઈ? કઈ બાજુ?
આમાં ઘરમાં ગયો.
Watch out!
હા, એમાં જ ગયો, એમાં જ ગયો.
ચાલો તો કરવું હે.
ઉભા રંટો મારો ઉપર.
ઉભા રહ્યો, હું આવું.
હવે ને યુનિકોર્ન નો રંડો, તારી બેન ને દારૂ પીને ચોદું.
અરે વાહ,
હજી એક હજી એક.
અંદર જ છે.
હા, હજી એક. હા હા હા.
એ પાછળથી માર્યો.
Awesome.
એ પાછળથી
Marked a loc.
માં ચોદી નાખી તો જા.
પુશ કરે.
અરે ઓલા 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 બોલે, અરે ભૂલો ઉપર ગયો.
અરે ભોસડીના મને જ.
એ બંદો આવે કિંગડા, નીચે ઉતરો. હું આની પાછળ બેઠો બેઠો હીલિંગ કરું. ઓપી
અંદર કૂદો તો મેં જોયું ને કૂદતા.
છત ઉપર તો તો અહીંયા ફૂટ નો આવે તાર બાપ.
હવે અહીંયા જાઉં
Watch out!
એ ઓલી બાજુ બારોબાર કેમ કરી બીજી છત ઉપર હે.
એ કેમ કરીને બેઠો હશે.
અહીંયા જ છે કેમ.
એ તો કઉ છત ઉપર તો ન હોય. ડેમેજ મારો. અરે વાહ,
અરે યાર કિંગડા, મારા હાથમાં રંઢો હતો ભાઈ.
કાંઈ કાંઈ વાંધો નહીં.
અહીંયા આવતો રે પાછો, અહીંયા આવતો રે.
અરે કાંઈ વાંધો, ઈ મને લાગ્યું એટલે આવ્યું આવ્યું પહોંચી જાય. ચાલો ને હું
અરે ભાઈ, અરે માં ચોદાવી
એ એક જ હતો, હવે ભાગી ગયો. હવે રેન્જ ની બહાર વયો ગયો. અહીં રાખો ને હવે.
આ ચકલી બધા અહીંયા રહી પીકી ગઈ, હાલતી નથી. આ માં ચોદામણી આવી ચકલીઓ જ ના રખાય.
ચકલીઓ નહીં કરે લગભગ.
આની ઉપર ચડવાનું કેસ ને
હા, ઉપર ઓલા બંબુડિયા થી ચડી જાવ. હું ખાલી એસ ટ્વેલ્વ કે ની ગોળી લઈ લઉં.
એ માં ચોદી.
મને તો આવે આમાં સ્પ્રે દઉં.
હા, હવે દેખાણું લે. એ રહ્યો.
અહીંયા હે વચ્ચે વાળા
Marked a location.
હાલ એક પડી, એક નીચે પડ્યો.
આઈ ગયો.
હાલ એક કિલ ચોર, કિલ ચોર. હાલ એક ગયો. હાલા બાકી હજી.
રેડી, હાલો.
Marked a location.
Ready, હાલો.
મારી ગોળી અહીં ભટકાઈ જાય છે.
હું પડ્યો હેઠો પીકી.
હાલો, એને આવવાનું હે ઝોનમાં. હે કઈક થી પડે.
ઈ તો માઈ ગયા. ઘર લેવા જવા ભાઈ, ઝોનમાં
Marked a location.
હાલ એક પડી.
જવા હાટુ. હાલો,
Help!
હે માં જોઈ દી.
આ ઘરમાં આવી જાવ ઝોનમાં.
Marked a location.
હું હિલિંગ કરું ભાઈ, મારી ગાંઠ ફાડ નાખી ઓલા. હવે ઘરમાં જ જવું જોઈએ.
અરે પણ એ ડબલ્યુ મેં ભાઈ એની પાસે
મેં મારી એને
હું આવું નીચે, જો આવી શકતો હતો તો બચાવી લેજો.
ક્યાં અહીંયા આવતો રહે બસ. હાલે ને બચાવી લે ને. અરે ઓલાને કવર દેવા જવું. એ
એક ગોળી નો ભાઈ.
અરે યાર હિલિંગ નથી કરવી મારો ભાઈ. હાલે ઓટો રિકોલ થઈ ગયા.
રેડી, હાલો. રેડી, હાલો.
હાલ કિંગડા હું આવું.
Marked a location.
આ ટાંકી ઉપર જ છે ભાઈ, બે માં બે ટાંકી ઉપર એક એક જણા છે.
એક આ બાજુથી મારે, એક આ બાજુથી મારે.
એડબ્લ્યુએમ થી ગયો પડાકે.
હા, એ રહ્યો.
ખરામ એક ગોળી અટકી હોય તો.
આ જો આ ઝોનમાં એ ઘર. હા.
માં ચોદે ગઈ હાલેની.
અરે ઓલ ડેડ. <laughs> હગમટાઈ ગયા બધા.
એક આ બાજુ આવ્યો,
આપડે અહીંયા હોઈ જવું આ જગ્યાએ હવે,
Marked a location.
અહીંયા આવ્યો એક.
Watch out!
પાછળ કોઈ નથી તો.
એ ભાઈ જાય.
હાલો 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 આગળ. નહીં નહીં થાય.
આ ચિકન એની બેન ને એડબ્લ્યુએમ શોટ
અરે ચીકન.
<laughs>
શોટ એડબ્લ્યુએમ ને શોટ થી ચિકન ખાઈ એની બેન
<laughs>
We are number one.
ને શોટ. એક જ ગયો, એક જ ગયો, એક જ શોટમાં પૂરું.
બેન ને ચોદે.
We are number one.
નાગુ game લે ભાઈ, નાગુ ગેમ લે. આજ ગેમ તાકાત વાળી નીકળી.